ઉતરવામાં ટેકો દો, ઉતરવામાં ટેકો દેવો પડે ભલે.
બધા જય કામનાથ કે તો મેં આજે મારે જય કામનાથ જવું છે એમ.
હા, હા, બસ જય જય કામનાથ, હા, બરોબર છે. જય સાતસો વર્ષ જૂનો છે બધો. જો એ, હા, જો એ ચૌદમી પેઢી આવી છે.
સાતસો વર્ષ, ચૌદ પેઢી.
મારા બાપુના તને આશીર્વાદ મળી ગયા એટલે તારે કાંઈ ઉપાધિ નથી. રેડી, હાલો.
જો
આ ભાઈ આવો, આપણું બેનો વિડીયો ઉતારશે. એટલે અમારી બ્રાહ્મણની એક જ્ઞાતિ છે, અમારી એક જ્ઞાતિ છે.
કંડોલે જ્ઞાતિ છે, કંડોલે જ્ઞાતિ બ્રાહ્મણ કંડોલે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ત્યાં મુંબઈ હોય, સુરત હોય, ઉના હોય, દેલવાડા હોય, રાજુલા હોય, જાફરાબાદ હોય, રાજકોટ હોય કે દિલ્હી હોય, કામનાથ આવવું પડે, આવવું પડે, એના ઈષ્ટદેવ છે.
હા હા વાહ.
અને
હર હર મહાદેવ. ગયા વર્ષે હું અને સોના કામનાથ મહાદેવના દર્શન કરવા ગયા હતા અને આ છે અમરેલીની મારી ફેવરિટ જગ્યા કે જ્યાં મારા હનુમાન દાદા બિરાજમાન છે. બોલો જય બજરંગ બલી. તો મહાદેવની એવી ઈચ્છા હશે કે હું આ વિડીયો તમને શ્રાવણ મહિનામાં જ બતાવું, જેના કારણે આજે આ વિડીયો તમારા સુધી આવી રહ્યો છે. એક વર્ષ પહેલાં મેં બ્લોગ ચાલુ કર્યા હતા. જોત જોતામાં મારે પંદર હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તમારા આવા જ સપોર્ટના કારણે હું નવી નવી જગ્યાના બ્લોગ હરખથી બનાવું છું. અમરેલીના હૃદય સમાન પવિત્ર ધામ કામનાથ મહાદેવ. પહેલાં તો આપણે વળવાંગડા વેડા કરી જ લેવાના.
नहीं।
ઝાડવે ચડવાની એટલી બધી ટ્રાય કરી પણ સીધી રીતે તો ચડાયું નહીં. પછી ઊંધી રીતે પણ ટ્રાય કરી, એ પણ ના ચડાયું. બે પગે ઝાડવે ચડતા અને એક પગે ઝાડવે ચડવામાં ફરક તો ખરો ને. પણ પ્રેક્ટિસ ચાલુ રહેશે, એક દિવસ તો હું પણ ચડી શકીશ. બોલો જય કામનાથ મહાદેવ.
કામના પૂર્ણ કરનારો નાથ એટલે કામનાથ મહાદેવ. આ જે મોટી પ્રતિમા દેખાય છે એ શીતલ આઈસ્ક્રીમ તરફથી લોકાર્પણ કરવામાં આવી છે. ઠેબી નદીના કિનારે આ પવિત્ર સ્થાન આવેલું છે, જે નદી પછી શેત્રુંજય નદીમાં ભળે છે. નજારો ખૂબ જોવાલાયક છે. આ મંદિરનો ઇતિહાસ ઘણા વર્ષો જૂનો છે ને એવું માનવામાં આવે છે કે ભગવાન શિવ પૃથ્વી પર તપ કરવા આવેલા હતા. ભદ્રેશ્વર નામના એક પવિત્ર યતિ યોગમાં લીન હતા. નદીની વચ્ચે જ પથ્થર પર યોગ કરવાનું ચાલુ કર્યું હતું અને ત્યાંથી સ્વયંભૂ આ મહાદેવની આ લિંગ પ્રકટ થઈ. સ્મશાનની એક્ઝેક્ટ સામે જ મહાદેવનું આ મંદિર છે. મહાદેવ તો સ્મશાનમાં જ વસે છે.
ઉતરવામાં ટેકો દો, ઉતરવામાં ટેકો દેવો પડે ભલે.
હા, નહીં, ઈ આમ હિંમત વાળું છે, ના પડે.
બટા બટા એક વસ્તુ લેકિન
હા, એ નહીં દેવા દે.
આગળ આગળ મંદિરના ઇતિહાસ વિશે આપણે પૂજારી પાસેથી જ સાંભળીશું, તો આગળ હજી બન્યા રહેજો વિડીયોમાં.
તમે જ આવ્યા કે ટાઈમિંગ કેવો થઈ ગયો બાપુ?
ધીમે ધીમે ધીમે, હાલો હાલો, વાંધો નહીં. પગ મૂકીને આવી લો ધીમે.
હમ જગા લેવા દો.
આડો આડો આડો.
કંડોળિયા છો ધમક, કંડોળિયા પછી મુંબઈ.
આમ તો લ્યો, કાકા બોલે નહીં, લ્યો તમે બોલો બોલો.
એ જ લઉં છું, એ જ લઉં.
કંડોળિયા મુંબઈ હોય, સુરત હોય, ઉના
હા
બેન ને હે ને અમદાવાદથી મવા એમનું ઘર છે, ત્યાં જતા હતા.
હોય, દેલવાડા હોય, રાજુલા હોય, જાફરાબાદ હોય, રાજકોટ હોય કે દિલ્હી હોય,
હા
બે હજાર એકવીસમાં જુલાઈમાં બસ છે ને ટ્રક હતો ને,
કામનાથ આવવું પડે, આવવું પડે, એના ઈષ્ટદેવ છે.
વાહ,
અને કાલે સુરત, મુંબઈ બધા કંડોળિયા એનો યજ્ઞ.
એમાં બેન નીચે પડી ગયા, પગ ક્રેશ થઈ ગયો, પગ કાપવો પડ્યો, એટલે આખું નોર્મલ જ.
તમે કંડોળિયા
કાલે?
બહુ છે, બહુ હિંમત વાળી.
હા, અમે કંડોળિયા
પ્રોપર અમરેલી?
ત્રણ વર્ષમાં કોરોનામાંથી આપણે
નહીં, મહુવા.
મવા, મવાનો તમારે ત્રણ વર્ષ પહેલા મવાવાળા અહીંયા યજ્ઞ કરવા આવ્યા કંડોળિયા,
ઉગરા નથી ને એની જો આખી હાલતમાં બિચારી ભલે ને તો એનું થઈ જાય, એને આવું
હા, ખબર છે ને, હા ખબર છે.
ખબર છે ને?
એટલે અહીંયા અમે જેટલા અમારા ફોન કરે બધા જય કામનાથ કે તો મેં આજે મારે જય કામનાથ જવું છે એમ.
હા, આ વાત જય કામનાથ, બરોબર છે, જય કામનાથ જ ફોન કરો એટલે ગમે તે જય કામનાથ જ બોલે.
એટલે એને હા જય કામનાથ. તો આનું આનું શું છે મંદિરનું ઇતિહાસ?
આડો રાખજો, ઊભો ન કર.
કઈક કઈક તો હશે ને?
એટલે બધા મંદિર જૂનું હતું, પણ કંડોળે પ્રજારામ બાપા અમરેલીમાં હતા. તમે નામ તો સાંભળ્યું છે, તમારા કંડોળિયાને બહુ વડીલ હતા અને એ બહુ પાવરફુલ માણસ.
હમ
પાવરફુલ માણસ એટલે કદાચ રાજા રજવાડો ને એને પૂછવું આવવું પડે કે અમારે અમરેલી આવવું છે, એવા પ્રજારામ જૈની હતા.
ઠીક. કેટલા વર્ષ જૂનું આ મંદિર? આ સાતસો વર્ષ,
મંદિર સાતસો વર્ષ જૂનું છે. જો એક, આમ જો, એક બે ત્રણ ચાર પાંચ બે અમે સાત અને હું, એટલે અમારી ચૌદમી પેઢી આવી છે.
ચૌદ પેઢી. વાહ, સરસ.
તમે કંડોળિયા કેમ છે એ ઇતિહાસ કહેજો આમાં.
હે
બેન ને તમે તમારો ઇતિહાસ કહેજો ખાલી.
કંડોળિયા કેમ થાય એમ?
હું કંડોળિયા, જો હું
કંડોળિયા કેમ થાય એમ? પરિવાર કંડોળિયા પરિવાર કેમ થાય એમ?
કંડોળ એટલે અમારી બ્રાહ્મણની એક જ્ઞાતિ છે, અમારી એક જ્ઞાતિ છે.
કંડોળિયા જ્ઞાતિ છે, કંડોળિયા જ્ઞાતિ બ્રાહ્મણ, કંડોળ
અમે બધા જ કહીએ છીએ બધા.
હા
કંડોળિયા બ્રાહ્મણ એ જ્ઞાતિ છે.
બ્રાહ્મણ છે ને કંડોળિયા ના.
હા
કંડોળિયા બ્રાહ્મણ જ્ઞાતિ છે આખી.
ઠીક. અમે સામુદ્રી મંદિર ગયા હતા.
બંધ છે, બંધ હતું ને?
હા, નહીં નહીં, પરમ દિવસે.
હાલો મંદિર ભરી જાય.
પછી ત્યાં અહીં આ કયું ભરવાડ વાસ વાળું ને
અચ્છા, અહીંયા ક્યાં ઓલે પણ?
હા હા, ભરવાડ
હા, સામે ભરવા
સામુદ્રી મંદિર પુલ ને આગળ.
હા ઈ ત્યાં. એટલે પછી
તો અહીંયા કોને ત્યાં આવ્યો છે?
આમ.
અને મહાદેવની સાથે સાથે અહીંયા હનુમાનજી પણ બિરાજમાન છે. તો બોલો જય બજરંગબલી, જય હનુમાન દાદા. સાથે સાથે અહીંયા માં મહાકાળી પણ બિરાજમાન છે. શિવ અને શિવની શક્તિ બેવ સાથે છે. અહીંયા છે શિવગાથા કે જ્યાં લખ્યું છે કે શિવનો મહિમા, એ તમે વાંચી શકો છો. આ અહીંના પૂજારીની આ ઓરડી છે મહાકાળી માના મંદિરની બાજુમાં, જે તમે હમણાં જોઈ હતી. આ છે મહાદેવની ધજા. અહીંયાની મને આરતી કરવાનો, દર્શન કરવાનો ખૂબ લાભ મળ્યો. કામનાથ મહાદેવના ઇતિહાસ અને અમારા કંડોળિયા બ્રાહ્મણ જ્ઞાતિ સાથે જોડાયેલી વાતો સાંભળીને ખૂબ જ આનંદ થયો.
વાળ બધા રાખો, બે બે, એટલે તમારે હું નકર વાળ બગડી જાય.
અને તિલકના તો આપણે ગાંડા શોખીન, એટલે કોઈ પણ મંદિર હોય આપણે તિલક કરાવી જ લેવાનું.
સોનુબેન અમારે અઠવાડિયે પંદર દિવસ મહિને એક ફરી આવે આવે ને આવે, અને મને એટલું બાપુ તરીકે એટલું બધું મારું માન રાખે ને વાત કરું.
સોનુબેન બધાય હનુમાન શંકર ભગવાનના હોય ને પૂજારી, એ બધાને ભગવાન માને અમાર સોનું.
હા, ના ના, સોનુબેન આવ્યા. હાલો ઉભા રહ્યો એક મિનિટ. હજી એક તમને બહુ સરસ મજા કહી દઉં, વચમાં લાલ એક ચાંદલો કરી દઉં.
હમ કરી દો ને.
જો
આ ભાઈ આવો, આપણું બેનો વિડીયો ઉતારશે.
અરે મારા બાપુના તને આશીર્વાદ મળી ગયા એટલે તારે કાંઈ ઉપાધિ નથી. રેડી, હાલો.
રેડી મળે.
રેડી રેડી બાપુ.
મહાદેવની પૂજા કરતા હોય એવા પવિત્ર પૂજારીને આશીર્વાદ લઈને હવે અમે જઈએ છીએ ઘર તરફ. મારો તો શ્રાવણ મહિનાનો આ બ્લોગ ખૂબ જ આનંદમય રહ્યો. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને પણ કામનાથ મહાદેવ વિશે કોઈ નવી માહિતી ખબર હોય તો પણ જાણ કરજો. જય કામનાથ મહાદેવ.